હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. જોઈએ, આજે નિફ્ટીએ જે ક્લોઝિંગ આપ્યું છે એ 31,332.35નું છે. હવે આવો 26 તારીખે, આજે આ અઠવાડિયે 25 તારીખે સોમવારે હોલિડે છે, એટલે એ દિવસે માર્કેટ બંધ રહેશે. હવે માર્કેટ 26 તારીખે ખુલશે, તો 26 તારીખે નિફ્ટી કઈ રીતના મુવમેન્ટ કરી શકે છે, આવો આપણે જોઈએ. ધારો કે નિફ્ટી ત્રણ પોસિબિલિટી છે, કાં તો ગેપ અપ ખુલે, કાં તો ફ્લેટ ખુલે, કાં તો ગેપ ડાઉન ખુલે. જો માર્કેટ ગેપ અપ ખુલે છે, ગેપ અપનો મતલબ છે 75થી 100 પોઈન્ટ અપ, બરાબર છે? માર્કેટ જો એટલું ગેપ અપ ખુલે છે તો માર્કેટ આ લેવલની આસપાસ ખુલશે. આ લેવલની 21,450, 21,460ની આસપાસ ખુલશે. તો એ દરમિયાન આપણે તૈયારીમાં કઈ બાઇંગ કે કઈ સેલ કરવાનું નથી. પહેલાં માર્કેટને થોડું રિટ્રેસમેન્ટ થવા દેવાનું છે. માર્કેટ અહીંયા કોઈ પ્રાઇઝ એક્શન બનાવે અપસાઇડની અને બ્રેકઆઉટ આપે ત્યારે જ આપણે એને બાય કરવાનું છે. મારા ગઈકાલના વિડીયોમાં તમે જોશો તો મેં કીધેલું હતું કે નિફ્ટીએ એન્ડિંગમાં 15 મિનિટની કેન્ડલમાં એક બ્રેકઆઉટ આપેલું છે, જે આ રહ્યું બ્રેકઆઉટ, બરાબર છે? 200 EMAની ઉપર છે, 15 મિનિટ કેન્ડલનો બ્રેકઆઉટ છે. તો જો કાલે માર્કેટ ફ્લેટ ખુલીને આનો હાઈ તોડીને ઉપર જાય તો તમે બાય કરી શકો છો. તમે જોશો કે એનો લો હજુ સુધી પણ આપણો એનો લો, સ્વિંગ લો આપણે સ્ટોપલોસ રાખવાનો હતો, જે હજુ સુધી સ્ટોપલોસ આપણો હિટ થયો નથી અને આની અંદર 1:2નું તમને ટાર્ગેટ મળી રહેશે. એવી જ રીતના 26 તારીખે જો ગેપ અપ ખુલે છે તો ડાયરેક્ટ બાય કે સેલ કરવાનું નથી. 15 મિનિટની કેન્ડલ આપણે જોવાનું છે. 15 મિનિટની કેન્ડલની અંદર કોઈ સ્વિંગ બને તો જ આપણે બાય કે સેલ કરવાનું છે. ધારો કે માર્કેટ ગેપ અપ ખુલે છે, તો ગેપ અપ જ્યારે ખુલશે ત્યારે જે અત્યારે રેઝિસ્ટન્સ બની રહ્યું છે, માર્કેટે થોડા દિવસ પહેલાં અહીં આ બ્રેકઆઉટ આપીને પહેલાં અહીંયા ટેસ્ટ કર્યું, પછી હાઈ બનાવ્યું અને બ્રેકઆઉટ કર્યું. તે દરમિયાન આ એરિયા એનો સપોર્ટ હતો. હવે આ એરિયા એનો રેઝિસ્ટન્સ છે. અત્યારે માર્કેટ એના રેઝિસ્ટન્સની આસપાસ ઊભું રહ્યું છે. માર્કેટે અહીંયાથી એક લો બનાવીને ઉપર એકવાર એને ટ્રાય કર્યો છે તોડવાનો, પણ એ તૂટી નથી શક્યો. ત્યાંથી એ નીચે આવ્યું છે, સ્વિંગ લો બનાવ્યો છે અને ફરીથી એને ટ્રાય કર્યું છે હજુ પણ, અને ત્યાર પછી નીચે આવ્યું છે. તો આ જે પ્રાઇઝ એક્શન બની રહી છે એ એકદમ નેરો પ્રાઇઝ એક્શન બનવા જઈ રહી છે, હજુ કમ્પ્લીટ પેટર્ન હજુ બની નથી. અહીંયા બે પોસિબિલિટી છે, કાં તો માર્કેટ અહીંથી ઉપર જઈ શકે છે તો આ હાયર હાઈ પેટર્ન બનશે. બીજી પોસિબિલિટી એવી છે કે માર્કેટ અહીંથી આમ નીચે આવી શકે છે, તો આમ પેટર્ન બનીને આની નીચે તમે શોર્ટ કરી શકો છો. બરાબર છે? જોઈએ હવે કઈ રીતનું થશે. માર્કેટ ધારો કે ગેપ અપ ખુલે છે તો આ તમારી જે પેટર્ન જે બનશે એ હાયર હાઈની બનશે પેટર્ન. તો એને એકવાર રિટ્રેસ થવા દો. પહેલાં હું આ બધું કાઢી નાખું, તમને વધારે ક્લિયર આઈડિયા આવશે. ધારો કે માર્કેટ ગેપ અપ ખુલે છે, માર્કેટ જે ગેપ અપ ખુલે છે તો આ જે પેટર્ન જે છે એ હાયર હાઈની બનશે, આ લો હાયર હાઈની બનશે. તો ડાયરેક્ટ આપણે એને બાય કરવાનું નથી, એકવાર એને નીચે આવવા દો, રિટ્રેસ થવા દો, અહીંયા પ્રાઇઝ એક્શન બનાવવા દો અને જો બ્રેકઆઉટ આપે છે તો તમે આ સ્ટોપ લોસ સાથે એને બાય કરી શકો છો. તમારું ટાર્ગેટ 21,500 સુધી આવવું જોઈએ. 21,500 સુધી એટલા માટે હું કહું છું કે તમે ઓપન ઇન્ટરેસ્ટ ખોલીને જોશો તો 21,500ની અંદર આજના દિવસમાં 16 લાખ કોલ એડ થયા છે, પ્લસ એમાં હાઈએસ્ટ ઓપન ઇન્ટરેસ્ટ છે. એટલે આપણે એવું કહી શકીએ કે આ આપણો સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ એરિયા છે. અહીંથી માર્કેટ અહીંયા જો હોવર કરે, અહીંયા જો થોડો સમય વિતાવે અને પછી બ્રેકઆઉટ કરે તો નવો હાઈ લગાવી શકે છે. પણ જો માર્કેટ અહીંયાથી ડાઉનસાઇડ પકડે છે તો પછી આ તમે મોટા ફ્રેમમાં જોશો, તમે મોટા ફ્રેમમાં જશો તો પછી માર્કેટની અંદર આ લોઅર હાઈ બનશે. પછી જ્યાં સુધી માર્કેટ, તો માર્કેટ આટલા એરિયામાં ફસાઈ શકે છે. બરાબર છે? એટલે આપણે એક જ દિવસ 26મી તારીખનું જ એનાલિસિસ જોવા જઈએ તો એના માટે શું કરવાનું, એના માટે હું તમને કહું છું કે 26 તારીખના એનાલિસિસમાં આપણે બે જ વસ્તુનું ધ્યાન આપવાનું છે. એ હું તમને સમજાવું છું કે ગેપ અપ ખુલે છે તો ડાયરેક્ટ બાય નથી કરવાનું, એકવાર એને રિટ્રેસ થવા દો, અહીંયા પ્રાઇઝ એક્શન બનાવવા દો અને પછી ઉપર જાય તો તમે એને બાય કરી શકો છો. ધારો કે માર્કેટ ફ્લેટ ખુલે છે, ધારો કે માર્કેટ ફ્લેટ ખુલે છે તો ચાન્સીસ છે કે માર્કેટ ફ્લેટ ખુલે તો એ દિવસે પછી માર્કેટ આ એરિયામાં રહી શકે છે. એટલે એક દિવસ એવું બની શકે કે માર્કેટ આટલા એરિયામાં કાઢે, જેથી કરીને અહીંયા એક સારો બેઝ તૈયાર થાય અને પછી જો 2 દિવસ પછી આ જો બ્રેકઆઉટ આપે તો આ બ્રેકઆઉટ બહુ સરસ રહેશે, જે હાઈ સુધી લઈ જઈ શકે છે માર્કેટને. ત્રીજી શક્યતા એવી છે કે માર્કેટ કે નીચે આવે તો જ્યાં સુધી આ લો નથી તૂટતો ત્યાં સુધી સેલિંગ કરવાનું નથી. એનું કારણ છે કે એક તો આ લો છે, પ્લસ ત્યાં આગળ 200 EMA પણ આવે છે. આ એક સ્વિંગ લો છે. અત્યાર માટે તમે આ જોવા જાઓ તો નિફ્ટી માટેનો આ એક સ્વિંગ લો છે. આ જે છે ને સ્વિંગ લો કહેવાય 15 મિનિટના કેન્ડલમાં. એટલે જ્યાં સુધી એ 15 મિનિટની કેન્ડલ બ્રેકઆઉટ નથી થતી અને એની નીચે માર્કેટ કોઈ પ્રાઇઝ એક્શન નથી બનાવતું, ત્યાં સુધી તમે એને સેલ નહીં કરી શકો. અહીંયા એક તો સ્વિંગ લો છે, પ્લસ 200 EMAનું સપોર્ટ છે. ત્રીજી વસ્તુ કે માર્કેટ જ્યારે નીચે આવીને અહીંયા જે બ્રેકઆઉટ આપેલું ત્યારે અહીંયા એક બેઝ બનાવેલો હતો. તમે જો આ ગેપ ફિલિંગ કરીને અહીંયાથી માર્કેટ નીચે આવ્યું અને પછી ફરીથી ત્યાં આગળ સ્વિંગ બનાવીને ઉપર ગયેલું છે. એટલે અહીંયા સપોર્ટ એક સારો એવો સપોર્ટ છે, બરાબર છે. ઓઆઈમાં તમે જોશો તો અહીંયા પણ, ઓઆઈમાં જોશો તો પણ અહીંયા પુટની અંદર સારા એવા આજે ઓઆઈ ચેન્જીસ જોવા મળે છે. પુટની અંદર સારો એવો એડ થયેલા છે, 61.74 લાખ પુટ એડ થયા છે. એટલે એક સારો એવો અહીંયા સપોર્ટ બની રહ્યો છે. એટલે એવું બની શકે કે માર્કેટ કદાચ ફ્લેટ ખુલીને નીચે આવે તો અહીંયા થોડો સમય કાઢે અને પછી અહીંથી પાછું અપસાઇડ મુવમેન્ટ કરી શકે છે, બરાબર છે. આપણે સેલિંગ એકવાર આ સ્વિંગ લો તૂટે, એની નીચે પ્રાઇઝ એક્શન બનાવે ત્યાર પછી જ આપણે સેલ કરવાનું છે, એ પહેલાં સેલ કરવાનું નથી, બરાબર છે. એ જો નીચે માર્કેટ આવશે તો તમને આ ફરીથી લો ટેસ્ટ કરતો જોવા મળી શકે છે, બરાબર છે. હવે ફરીવાર એકવાર આપણે ફટાફટ આ એનાલિસિસ જે છે એને ફરી એકવાર શોર્ટમાં હું સમજાવી દઉં કે ત્રણ પોસિબિલિટી છે: કાં તો ગેપ અપ ખુલે, કાં તો ફ્લેટ ખુલે, કાં તો ગેપ ડાઉન ખુલે. ગેપ અપ જો માર્કેટ ખુલે છે તો તૈયારીમાં બાય કરવાનું નથી. માર્કેટને રિટ્રેસ થવા દો, એના સપોર્ટ સુધી આવવા દો, ત્યાં આગળ એને પેટર્ન બનવા દો. ડબલ્યુ પેટર્ન છે, નાના ફ્રેમ પર જાઓ, 5 મિનિટ પર જાઓ, 3 મિનિટના ટાઈમ ફ્રેમમાં જાઓ, ત્યાં આગળ ડબલ્યુ પેટર્ન બને છે, ડબલ્યુ પેટર્ન બને છે કે head and shoulder, reverse head and shoulder, inverted head and shoulder pattern બને છે. આવું કોઈક સાઇન દેખાય તમને પોઝિટિવ તો તમે એને બાય કરી શકો છો. ધારો કે માર્કેટ ફ્લેટ ખુલે છે, ફ્લેટ ખુલે છે તો માર્કેટ આ બે તમે અહીંયા સપોર્ટ અને રેઝિસ્ટન્સ ડ્રો કરી રાખજો. એ બેમાંથી જે બાજુ બ્રેકઆઉટ આપે એ બાજુ તમે એને લઈ શકો છો. પણ ચાન્સીસ એવા રહેશે કે માર્કેટ કદાચ ફ્લેટ ખુલે તો આ જે એરિયા છે એની વચ્ચે આખો દિવસ રહી શકે છે, આ એરિયાની વચ્ચે માર્કેટ રહી શકે છે, બરાબર છે. બીજી વસ્તુ છે કે ધારો કે માર્કેટ ગેપ ડાઉન ખુલે છે તો ડાયરેક્ટ સેલ કરવાનું નથી. એકવાર આને સ્વિંગ લો અને 200 EMAની નીચે જવા દો, ત્યાર પછી એક પ્રાઇઝ એક્શન મળે આપણને તો પછી જ આપણે એને સેલ કરવાનું છે, બરાબર છે. ચલો આપણે હવે બેંક નિફ્ટી માટે જોઈએ. બેંક નિફ્ટીમાં નું જે ક્લોઝિંગ આવેલું છે, બેંક નિફ્ટીનું જે ક્લોઝિંગ આવેલું છે એ 47,458નું આપેલું છે. જો અહીંયા બે વસ્તુ છે, નિફ્ટીએ જે ક્લોઝિંગ આપ્યું છે એ 21,350નું છે, જે 200 EMAની ઉપર છે, એટલે આપણે એવું કહી શકીએ કે નિફ્ટી પોઝિટિવમાં છે. પરંતુ બેંક નિફ્ટી જે છે એને જે ક્લોઝિંગ આપ્યું છે 200 EMAની નીચે આપેલું છે, બરાબર છે. તો આપણે અહીંયા કઈ રીતના કરી શકીએ? બેંક નિફ્ટી માટે આ એક સપોર્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ જે સપોર્ટ જે છે 46,928નો, આ સપોર્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ સપોર્ટ જો તૂટે તો આપણને હજુ નીચાની લેવલ જોવા મળી શકે છે, બરાબર છે. ધારો કે માર્કેટ નિફ્ટી બેંક નિફ્ટીમાં બહુ સેમ જ છે કે ત્રણ પોસિબિલિટી છે. ધારો કે માર્કેટ ગેપ અપ ખુલે છે, ગેપ અપ ખુલે છે, જો માર્કેટ આ લેવલ પર ખુલે છે, ગેપ અપ ખુલે છે, તો આપણે ડાયરેક્ટ બાય નથી કરવાનું. એકવાર એને 200 EMAની ઉપર 15 મિનિટની કેન્ડલ ક્લોઝ થવા દો, પછી એને કોઈક પ્રાઇસ એક્શન આપણને જોવા મળે અપસાઇડની તો જ તમે એને બાય કરી શકો છો. ધારો કે માર્કેટ ગેપ અપ ખુલે છે અને 15 મિનિટની કેન્ડલ જે છે 200 EMAની ઉપર ક્લોઝ થાય છે અને ત્યાં આગળ આપણને આ રીતની કોઈ મળે છે તો જ આપણે એને બાય કરવાનું છે. સેમ એ રીતનું છે. ધારો કે ફ્લેટ ખુલીને માર્કેટ નીચે આવે છે તો ડાયરેક્ટ સેલ કરવાનું નથી, ડાયરેક્ટ સેલ કરવાનું નથી, કોઈ પ્રાઇઝ એક્શન દેખાય તો જ એને સેલ કરવાનું છે. અને હું આ જે એનાલિસિસ કહું છું એ 15 મિનિટના ટાઈમ ફ્રેમમાં કહું છું અને મારું બાઇંગ અને સેલિંગનો ક્રાઇટેરિયા એવો છે કે ધારો કે માર્કેટ બ્રેકઆઉટ આપે છે તો એ 15 મિનિટની અંદર બ્રેકઆઉટ, 15 મિનિટના કેન્ડલમાં બ્રેકઆઉટ આવવો જોઈએ. ક્લોઝ જે છે એ પ્રીવિયસ સ્વિંગની ઉપર ક્લોઝ, ધારો કે બાય કરવું છે તો પ્રીવિયસ સ્વિંગની ઉપર એને ક્લોઝ થવું જોઈએ અને એનો હાઈ જો ક્રોસ થાય તો હું ત્યાં બાય કરું છું, બરાબર છે. ના ખ્યાલ આવે તો એકવાર પ્રેક્ટિકલ સમજાવી દઉં. ધારો કે આ એક સ્વિંગ બન્યો છે, બરાબર છે. હવે મારે અહીંથી બાય કરવું છે માર્કેટને, તો માર્કેટને એકવાર 15 મિનિટની કેન્ડલ આ સ્વિંગની ઉપર ક્લોઝ થવા દો, અને બીજી જે કેન્ડલ સબસિક્વન્ટ બીજી જે કેન્ડલ જે થાય છે 15 મિનિટની ચાલુ, એ એના હાઈને જો તોડે તો હું અહીંયા બાય કરું છું. મારો સ્ટોપ લોસ અહીંયા સ્વિંગની નીચે રહે છે અને મારું રિસ્ક રિવોર્ડ જે છે, આરઆર રેશિયો જે છે 1:2નો હોય છે. બરાબર છે? ખ્યાલ આવી ગયો? બેંક નિફ્ટીમાં પણ ખ્યાલ આવી ગયો. એકવાર ફરીથી ટૂંકમાં સમજાવી દઉં. ધારો કે માર્કેટ ગેપ અપ ખુલે છે તો ડાયરેક્ટ બાય કરવાનું નથી. એકવાર 200 EMAની ઉપર એને ક્લોઝ થવા દો. તો કે આશા આપણે શોર્ટમાં સમજી લઈએ બેંક નિફ્ટીનું એનાલિસિસ કે ધારો કે માર્કેટ ગેપ અપ ખુલે છે તો એને 200 EMAની ઉપર એકવાર 15 મિનિટની કેન્ડલ ક્લોઝ થવા દો અને ત્યાર પછી જો અપસાઇડનું પ્રાઇઝ એક્શન બને છે, અપસાઇડનું પ્રાઇઝ એક્શન બને છે તો તમે સ્વિંગ લો ને સ્ટોપ લોસ રાખીને લોંગ કરી શકો છો. એવી જ રીતના ધારો કે માર્કેટ ગેપ ડાઉન ખુલે છે કે ફ્લેટ ખુલે છે અને માર્કેટ નીચે આવે છે તો ડાયરેક્ટ સેલ કરતા નહીં. એકવાર એને એક પ્રાઇઝ એક્શન બનવા દો. પ્રાઇઝ એક્શન બને એટલે પછી તમે આ એનો જે હાઈ છે એને સ્ટોપ લોસ રાખીને તમે 46,900 સુધીનું તમે ટાર્ગેટ લઈ શકો છો. આશા રાખું છું કે આ એનાલિસિસમાં તમને પૂરેપૂરી ખબર પડી ગઈ હશે કે કઈ રીતના 26મીએ આપણે ટ્રેડ કરવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ મારા હજુ શરૂઆતના વિડીયો છે, આ મારો બીજો જ વિડીયો છે, એમાં થોડી ભૂલચૂક થતી હોય તો મને માફ કરજો, બરાબર? અને મારા લાયક કંઈ પણ સજેશન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં મને કહેજો. જય શ્રી કૃષ્ણ.